જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આદર્શ આચાર્ય. આચાર્ય ચાણક્યની નીતિ અને તેમની બુદ્ધિને કારણે ચંદ્રગુપ્ત રાજા બન્યા હતા અને સમ્રાટ થયા હતા, પરંતુ ચાણક્ય હજુ પણ કુટીરની અંદર જ રહેતા હતા. એક વખત મહારાજા ચંદ્રગુપ્તએ ગરીબોને આપવા માટે ઘણા બધા નવા ધાબળાઓ આચાર્યની કુટીરની અંદર મોકલ્યા હતા, જે ગરીબોને આપવાના હતા. ધાબળાના ખૂબ મોટા ઢગલાઓ હતા અને બધા જ ખૂબ સુંદર ધાબળા હતા. એ રાજ્યની અંદર રહેતા ચોરોને ખબર પડી કે આચાર્ય ચાણક્યના કુટીરની અંદર સરસ મજાના ધાબળાઓ છે, તો રાત્રે આપણે ત્યાંથી ચોરી કરી લેવા છે. રાત્રે આચાર્ય સૂતા હતા તે સમયે ચોર આવે છે. આવીને કુટીરની અંદર પ્રવેશ કરે છે તો તેમને નવાઈ લાગે છે. ધાબળાના ખૂબ મોટા ઢગલા હતા છતાં ચાણક્ય અને તેમના માતા એક ચટાઈ ઉપર સૂતા હતા અને બંનેએ ઓઢેલો ધાબળો ફાટલો હતો, તેમાં અનેક જગ્યાએ કાણા હતા. ઠંડી ખૂબ હતી. એ કાણાની અંદર ઠંડી એ આચાર્ય અને તેમની માતાને લાગી રહી હતી. આથી બંને ધ્રુજી રહ્યા હતા. ચોરોને નવાઈ લાગી કે આટલા બધા નવા ધાબળા પડ્યા છે છતાં આને ફાટલા ધાબળા કેમ ઓઢ્યા છે? બીજા ચોરે કીધું, એ તો આપણે આચાર્ય ચાણક્યને પૂછીએ તો જ આપણને ખબર પડે, નહીં તો કેમ ખબર પડે? આથી બધા ચોરોએ એ આચાર્યને જગાડ્યા અને કહ્યું કે અમને માફ કરી દેજો, અમે ચોર છીએ, પણ અમને નવાઈ લાગી, આટલા બધા ધાબળાઓનો ઢગલો પડ્યો છે છતાં તમે આ ફાટલો ધાબળો કેમ ઓઢ્યો છે અને ઠંડીમાં કેમ ધ્રુજો છો? (Acharya Chanakya) હસતા હસતા કહ્યું, ભાઈઓ, આ જે ધાબળા છે ને એ રાજાએ ગરીબ લોકો માટે મોકલ્યા છે, એ મારા માટે નથી મોકલ્યા. આથી એ ધાબળાનો ઉપયોગ હું ન કરી શકું. એ તો જેમના માટે મોકલ્યા છે એમને જ આપવાના છે. આથી હું મારો જે ધાબળો છે એ હું વાપરું છું. ચોરોને નવાઈ લાગી કે આટલા બધા ધાબળાનો ઢગલો હોવા છતાં ફાટલો ધાબળો ઓઢીને સૂવે છે અને આપણે વગર મહેનતે આપણા ભાગના ધાબળા નથી છતાં લેવા માટે તૈયાર થઈ ગયા છે, ઘર ફાડીને આવી ગયા છે. અને બધા ચોર આચાર્યના પગમાં પડી ગયા અને કીધું કે મને માફ કરી દો, હવે અમે આવું મહેનત વગરનું કોઈ પણ કામ નહીં કરીએ અને અમારા ભાગનું હશે ને એ મહેનત કરીને મેળવશું. તમે આવા સમ્રાટ ચંદ્રગુપ્તના આચાર્ય હોવા છતાં જો ફાટલો ધાબળો વાપરતા હોવ અને રાજ્યનો ધાબળો મળ્યો હોવા છતાં પણ વાપરતા ન હો તો અમે તો કેવું કામ કરીએ છીએ? તેમનું હૃદય પરિવર્તન થયું અને તે પણ કામ કરવા લાગ્યા. આમ આચાર્ય ચાણક્યને કારણે ચોરનું હૃદય પરિવર્તન થયું. વંદન છે આવા મહાન આચાર્યશ્રીને.